બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો એસઆઈઆરના ફોર્મને લઈ ઘણા સમય સુધી ફોર્મ ભરવા અને બે હજાર બેની યાદીમાં નામ શોધવા જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે વિસ્તારોમાં હાઈસ્કૂલ ખાતે અને દરેક જગ્યા પર સ્થાનિક યુવાનો બીએલઓ દ્વારા અને જિમ્મેદારો દ્વારા ખૂબ સારી રીતે કામ કરવામાં આવી હતી. એના પછી ફોર્મ સબમિટ કરવામાં આવ્યા હતા, જેમાં કોઈ પણ કારણોસર આવતી ભૂલોને લઈ બીએલઓ દ્વારા ફોન કરી બોલાવી સુધારા કરી આગળ કામગીરી કરવામાં આવી હતી. બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈ ફોર્મ પણ આપવામાં આવ્યા હતા. જ્યારે આજ રોજ વડોદરા શહેરના મોગલવાડા લાડવાડાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રાથમિક શાળા મોગલવાડા લાડવાડા ખાતે અમારી ટીમે મુલાકાત લીધી હતી. તે દરમિયાન પ્રિન્સિપાલ ઇરશાદ શેખ અને સબાના બાનુ શેખે બીએલઓ સહિત દરેક વ્યક્તિ જે એસઆઈઆરને લાગતા કામ કરનારાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા. એસઆઈઆરને લઈને છેલ્લા ઘણા દિવસોથી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આજે બીએલઓ દ્વારા શું કહેશો તમે?
વડોદરા શહેરના મોગલવાડા વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રાથમિક શાળા આવેલ છે. ત્યાં લગભગ દસ જેટલા બીએલઓ બેસીને એસઆઈઆરની પ્રક્રિયાની સમગ્ર કામગીરી સંભાળી રહ્યા છે. આજે એસઆઈઆરની પ્રક્રિયાનો છેલ્લો દિવસ છે, ત્યારે જે બીએલઓ, જે મતદારોના ફોર્મ નો મેપિંગમાં આવ્યા છે, તેમના ઘણા બધા એવિડન્સ ડોક્યુમેન્ટ્સ મંગાવીને તેમને મેપ કરવામાં આવ્યા છે અને જેમની પાસે ડોક્યુમેન્ટ અવેલેબલ નથી એ લોકોને નોટિસ બજવણી કરવામાં આવી છે અને જે તે તારીખ અને સમયે તેમને કયા ડોક્યુમેન્ટ્સ લઈને હાજર રહેવાનું છે તે જણાવવામાં આવ્યું છે. અહીં છેલ્લા કેટલાક સમયથી તમામ બીએલઓ ખૂબ જ સારી રીતે અને નિષ્ઠાપૂર્વક આ કામગીરી એસઆઈઆરની પ્રક્રિયા કરી રહ્યા છે અને તેમને શાળાના આચાર્ય સર ઇરશાદ સર શેખ નો ખૂબ જ સારો સાથ સહકાર મળી રહ્યો છે અને તેમના ગાઈડન્સ નીચે તમામ બીએલઓએ ખૂબ ચીવટપૂર્વક કામગીરી કરી છે.
આપણું પરિચય?
અ, મારું નામ શબાના બાનુ ગુલામ હુસેન શેખ. હું આ જ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.